કિંમત ખાલી ચાલીસ હજાર રૂપિયામાં આ થ્રેસર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરમાં અને નાના ટ્રેક્ટરમાં બંનેમાં વર્ક કરે છે અને એકદમ ચોખ્ખું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. ખાલી ચાલીસ હજાર રૂપિયામાં આપી દેવાનું છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, એડ્રેસ મળી જશે અને મિત્રો બધી ડિટેલ વિડીયોમાં જ મળશે. તો વીડિયો પૂરો જોજો ખેડૂત મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આ થ્રેસરનો વીડિયો તમે જોઈ શકો છો. હાલ મોટા ટ્રેક્ટરમાં આ થ્રેસર વર્ક કરે છે અને આ થ્રેસરને તમે નાના ટ્રેક્ટરમાં પણ ઉપયોગ કરી શકો છો તેવું માલિકનું કહેવું છે અને એકદમ ઝડપી કામ થશે તેવું માલિકનું કહેવું છે. એકદમ ચોખ્ખું થ્રેસર છે અને મગફળીનું સ્પેશિયલ થ્રેસર છે. તો આ થ્રેસર જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં મળી જશે. તો આ થ્રેસરનો વીડિયો તમે મિત્રો ચેનલ ઉપર જોઈ શકો છો. આ પ્રમાણે વર્ક કરે છે થ્રેસર. વાત કરીએ આ થ્રેસરની કિંમતની તો મિત્રો માલિકનું નામ મુકેશ ભાઈ છે. મુકેશભાઈ આ થ્રેસરની કિંમત માત્ર ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું બે ઓગણપચાસ છપ્પન નવ સુડતાલીસ સોરી સડસઠ અઠ્ઠાણું બે ઓગણપચાસ છપ્પન નવ સડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર ચાલીસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે અને આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, તો ગામ જતોલ ગામ જોવા મળશે. નામ મુકેશભાઈ. મુકેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુકેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.